Pavagadh મંદિર જવાના જૂના પગથિયા હટાવવાની સાથે મૂર્તિઓ ખંડિત થતા જૈન સમાજમાં આક્રોશ. મોટી સંખ્યામાં હાલોલ જૈન સમાજના લોકો પાવાગઢ પોલીસ સ્ટેશને એકત્ર થયા અને આવેદન આપી જે જગ્યા પરથી મૂર્તિઓ હતી ત્યાં પુનઃ સ્થાપિત કરવાની અને તાત્કાલિક અસરથી કાર્યવાહી કરવાની માંગ કરી. વિકાસ કાર્યને લઈને પગથિયા અને પગથિયાનો શેડ હટાવાયો હતો, પરંતુ જૂના પગથિયામાં જૈન તીર્થંકરોની મૂર્તિઓ લાગેલી હતી. પગથિયા હટાવવાની સાથે મૂર્તિઓ ખંડિત થતા જૈન સમાજમાં રોષની લાગણી છે.
આવેદનપત્રક એટલે બપોરે અમે બધા સંઘના લોકો જ્યારે ઉપર પાવાગઢ તીર્થની અંદર જે જૂના પગથિયા છે ત્યાં જવામાં અમે આવ્યા, બધા જ સંઘના સભ્યો ગયા હતા. ત્યાં જૈન પ્રતિમાઓ ખૂબ જ અને આઘાતજનક સાથે આ બધી તૂટેલી હાલતમાં જોવા મળી. ત્યારે બધા જ હાલોલ શ્રી સંઘના બધા જ સભ્યો એકસાથે એકત્ર થઈ અને દોઢસોથી બસો જણાનું ટોળું જે પાવાગઢ પોલીસ સ્ટેશનની અંદર અમો આવેદનપત્રક આપવા માટે આવ્યા છીએ. આવેદનપત્રકની અંદર અમારી એક જ કે જે પ્રતિમા જે જગ્યાએ જ્યાં જ હતી ત્યાં જ પાછી લગાડવા માટે અમે એસપી સાહેબને વિનંતી કરી હતી. એસપી સાહેબે પણ અમને સારી રીતે જવાબ આપી, એમણે એ પણ અને ઉપર કલેક્ટર સાહેબને પણ જાણ કરી આ રીતે પાછી જ પ્રતિમા પાછી ચોંટાડી દેવામાં આવશે, આ રીતે અમને લેખિત રીતે આશ્વાસન આપેલ છે. આ રીતે અમે બધા જ હાલોલ શ્રી સંઘના સભ્યો આ બધા જ આવેદન પત્રક આપવા માટે આ પાવાગઢ પોલીસ સ્ટેશનની અંદર આવ્યા છીએ.
પાવાગઢમાં જૈન તીર્થંકરોની મૂર્તિ ખંડિત થતા સુરતમાં પણ જૈન સમાજમાં રોષ. જૈન સમાજના આગેવાનોએ કલેક્ટર કચેરી બહાર ફૂટપાથ પર બેસીને ધરણા શરૂ કર્યા. રાત્રે કલેક્ટર કચેરીએ મોટી સંખ્યામાં જૈન સમાજના લોકો એકત્ર થયા અને વિરોધ નોંધાવ્યો. જૈન સમાજના મહારાજ સાહેબ પણ કલેક્ટર કચેરીએ પહોંચ્યા. ઉચ્ચ અધિકારીઓને આવેદનપત્ર આપ્યું અને તપાસ કરીને કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી. સુરતમાં પણ જૈન સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. સુરતથી જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા ધનરાજ બાગલે. ધનરાજ, જૈન સમાજમાં કેવો આક્રોશ જોવા મળી રહ્યો છે, કઈ રીતે તેઓ ધરણા ઉપર બેઠા છે, શું કહેવું છે આ તમામનું અને કેટલા લોકો છે?
જી બિલકુલ, રાત્રિના સમયગાળા દરમિયાન વિરોધ પ્રદર્શન શરૂ થયો હતો, હવે એ ધરણામાં તબદીલ થઈ ગયો છે. સુરત કલેક્ટર કચેરી બહાર ફૂટપાથ ઉપર જે ભક્તો છે એ ધરણા પર અત્યારે ઉતરી ચૂક્યા છે. બીજી તરફ રાત્રે જે જૈન મુનિઓ અહીં આવ્યા હતા અને તેમના દ્વારા જે રીતે રજૂઆત કરવામાં આવી હતી એ રજૂઆત બાદ પણ આખી રાત અત્યારે હાલ જૈન મુનિશ્રીઓ અત્યારે મોજૂદ છે કલેક્ટર કચેરી ખાતે. આખી રાત્રિ દરમિયાન તેમણે અહીં જે વિરોધ છે એ કર્યો છે. ત્યારે એક જ માંગ છે કે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી તેઓ અહીંથી ખસવાના નથી. ત્યારે હવે ધીરે ધીરે સુરત કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં યુવાનો છે એ પણ આવી રહ્યા છે. જૈન મુનિશ્રી સાથે વાતચીત કરીશું. શું વિરોધ છે આપનો અને કઈ રીતે, ક્યાં સુધી?
અજી અજી પાવાગઢ તીર્થની અંદર જે ઘટના બની એનાથી સમગ્ર જૈન સમાજને ખૂબ જ આઘાત લાગેલો છે. અમારા હૈયાની અંદર અત્યારે આગ સળગી રહી છે. મહામહિમ જૈન તીર્થંકરોની મૂર્તિઓને ચલિત કરવામાં આવી, ઉચ્ચલિત કરવામાં આવી, ઉખાડી દેવામાં આવી, ફેંકી દેવામાં આવી, કચરાની જેમ ફેંકી દેવામાં આવી ને ટુકડે ટુકડા એના કરી દેવામાં આવ્યા. જે તીર્થંકરોની કરુણા, જે તીર્થંકરોના સંસ્કારો, એનાથી જૈનો ભારત વર્ષની સેવા કરે છે. કોઈ પણ આપત્તિ આવે એમાં પહેલા દોડી જાય છે, બધાને પોતાના ભાઈ માને છે, પરિવાર માને છે, નાત જાતના ભેદ વગર, કોઈ ધર્મના ભેદ વગર એમ નિસ્વાર્થ ભાવે સેવા કરવા માટે બધે જેઓ સુપ્રસિદ્ધ છે, શાંતિપ્રિય છે, સહિષ્ણુ છે. સેંકડો વર્ષ પ્રાચીન એમનું તીર્થ, જેમ માતાજીનું આસ્થાનું ધામ છે એમ જૈન તીર્થંકરોનું પણ આસ્થાનું ધામ છે. અને આ જ્યાં વર્તાવ ત્યાં કરવામાં આવ્યો છે. વર્ષોથી અમારી માંગણી હતી, અમારી લાગણી હતી, અમે પત્ર વ્યવહાર કર્યો, અમે રૂબરૂમાં મિટિંગ કરી કે આટલી સલામતી અને સન્માનની વ્યવસ્થા અમને કરવા દો. ત્યાં આગ લાગી જાય છે, ત્યાં કચરપટ્ટી થઈ જાય છે, ત્યાં ગમે તેવો મિસયુઝ એ જગ્યાનો થાય છે, એની બદલે કે યોગ્ય એ ભગવાનને સન્માનીય સ્થાન અમે કરી શકીએ. છતાં પણ એ માંગણીને ધ્યાનમાં ના લેવાય, સરખો જવાબ નથી અપાયો. આટલું જે છે હિચકારું કૃત્ય થયું છે. હવે અમારી ભાવના એટલી જ છે, આમ જોઈએ તો અમને કોઈનો વિરોધ નથી, આખી દુનિયા જે છે અમારો પરિવાર છે, જેમણે આ કાર્ય કર્યું છે એમને પણ સદબુદ્ધિ મળે, બીજા હજારો જીન દેરાસરો, બીજા હજારો જીન પ્રતિમાઓ, એમની રક્ષા થાય, એક દાખલો બેસે. અને અમે છે અહીંયા અમે બેઠા છીએ, પ્રશાસન અમને કહી રહ્યું છે ચોવીસ કલાકની અંદર અમે રિઝલ્ટ લાવીને આપશું, તમે વિશ્વાસ રાખો. અમારું કેવું છે, અમે વિશ્વાસ રાખીએ છીએ, પણ અમે અહીંયા બેઠા છીએ. અમે કેટલી વાર આશ્વાસન લઈ લઈને જઈએ. પાલીતાણાના આંસુ હજી અમારે સુકાયા નથી. અમે લાખ ભેગા થયા, દોઢ લાખ ભેગા થયા, અમે આટ આટલા આવેદન પત્રો આપ્યા, આજે દોઢ વર્ષ થઈ ગયું, રિઝલ્ટમાં જીરો છે. અમે અહીંયા ભગવાનનું નામ લઈ રહ્યા છીએ. અહીંયા તંત્રની ભાવના હતી કે ભાઈ ગ્રસ્તો છે તેઓ બહાર રહે, તેઓ બહાર તડકાની અંદર પણ પોતે ત્યાં તપી રહ્યા છે. સંતો અહીંયા પોતાના જે પણ દિનચર્યા વગેરેને એક બ્રેક આપીને અહીંયા બિરાજમાન થયા છે. અમને કોઈ લાભ નથી જોઈતા, અમને કશું જે છે કોઈ સબસિડી વગેરે નથી જોઈતી, અમને ન્યાય જોઈએ છે, અમને રિઝલ્ટ જોઈએ છે અને રિઝલ્ટ આવે પછી અમે અહીંયાથી ઉઠવા માંગીએ છીએ.
બિલકુલ જોઈ શકાય છે અત્યારે જૈન મુનિશ્રી તેઓ અત્યારે મોજૂદ છે અને કલેક્ટર કચેરીનો જે પ્રવેશ દ્વાર છે એ પ્રવેશ દ્વારની બહાર જ આ પ્રમાણે ઉપસ્થિત થયા છે અને તેમના દ્વારા અત્યારે એક જ માંગ કરવામાં આવી રહી છે કે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી તેઓ અહીંથી હટશે નહીં. જી.
જી, આભાર આપનો તમામ માહિતી બદલ. તો જૈન મુનિઓ કલેક્ટર કચેરી ખાતે ધરણા ઉપર બેઠા છે અને એમનું કહેવું છે કે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી હટીશું નહીં.